નમસ્કાર, Yuug Abhiyaan Timesમાં હું એન્કર શીતલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ગઈકાલે દેશભરમાં ગણેશ વિસર્જનનો પર્વ ઉજવાયો. ઠેર ઠેર ગણપતિની પ્રતિમાઓનું વિસર્જન થયું. ઠેર ઠેર લોકો ગણપતિ બાપ્પાની વિદાય કરતા દેખાયા. કોઈક ભાવુક આંખોએ, રડતી આંખોએ બાપાને વિદાય કરતું નજર આવ્યું, તો કોઈક બાપા પાસેથી આવતા વર્ષે ફરી આવજો તેવું વચન માંગીને બાપાનું વિસર્જન કરતું દેખાયું. બાપાને જ્યારે આપણે ઘરે લઈ આવતા હોઈએ કે બાપાને જ્યારે આપણે આસપાસના પંડાલમાં બેસાડતા હોઈએ, ત્યારે બાપાની મૂર્તિ જ્યારે આવે ને ત્યારે લાલ કપડું તેમના ચહેરા ઉપર આપણે મૂકીને લઈ આવતા હોય. પછી જ્યારે આપણે એમને સ્થાપિત કરીએ ને પછી એ લાલ કપડું તેમના ચહેરા પરથી હટાવવામાં આવે. બાપા આવે એ જગ્યાની મહેમાનગતિ માણે, આરતી, પૂજા, અર્ચના, સત્યનારાયણની કથા આપણે બધું જ કરતા હોઈએ. પણ વિસર્જન કરતી વખતે આપણને શું થઈ જાય છે? કેમ વિસર્જન વખતે આપણે આટલા ક્રૂર બની જતા હોઈએ છીએ? શા માટે બાપાને આપણે આવી વિદાય આપતા હોઈએ કે બાપાને એવું લાગે કે જ્યારે આવતા વખતે મને લાલ કપડું બાંધીને લઈ આવ્યા હતા ને, જતાં હવે મારે જાતે જ મારી આંખો એ કપડું બાંધી લેવું પડશે, કારણ કે મનુષ્યની આવી ક્રૂરતા દેખી નથી શકાતી. શા માટે આપણા બે ચહેરા હોતા હશે? ઘણા બધા વિડીયોઝ એવા સામે આવે છે જ્યાં બાપાની મૂર્તિને ધક્કો મારી દેવામાં આવે છે. ઘણા બધા વિડીયોઝ એવા દેખાય છે જ્યાં બાપાને પુલ ઉપરથી નીચે ફેંકી દેવામાં આવે છે. અને એ જ બાપા જે દુંદાળા પેટમાં બધાના દુઃખ રાખી લેતા હોય, જે ભારત વર્ષના દરેક લોકોના દુઃખને પોતાના ખભા ઉપર લઈ લેતા હોય, તેવા જ બાપાના ખભા ઉપર બેસીને, ખભા ઉપર પગ રાખીને તમે પાણીમાં તેમને ધક્કો મારો. આ તે કેવી આસ્થા? આ તે કેવો બાપા પરનો વિશ્વાસ? જ્યારે આવે છે, જ્યારે તમે એને લઈ આવો છો ત્યારે જ જે પ્રેમથી લઈ આવો છો એ જ પ્રેમથી તમે એમની વિદાય કેમ નથી કરતા? શા માટે ઇકો ફ્રેન્ડલી ગણપતિ આપણે નથી લાવી શકતા? ગણેશ વિસર્જનના એક મહિના બાદ જો આપણે કોઈ નદી તળાવ પાસે જઈએ ને, તો એ પ્લાસ્ટર ઓફ પેરિસના કૂચડે કૂચડા જોઈને એમ થાય કે ખરેખર આ જે મૂર્તિ હતી જેની આપણે 10 દિવસ આરાધના કરી હતી. ભગવાને ક્યાંક તો રડતો જ હશે ને આ બધું જોઈને, કારણ કે આ જે વિડીયો મારી પાછળ ચાલી રહ્યા છે તે વિડીયો ગઈકાલના વિસર્જનના છે. વિસર્જન સમયે તમે દારૂ પીને, મદિરા સેવન કરીને ડીજે ઉપર તાલથી ઝૂમતા હોવ છો, આ તે તમારી કઈ આસ્થા છે? જ્યારે તમે બાપાનું વિસર્જન કરતા હોવ છો ત્યાં પથ્થરમારો થતો હોય છે, ત્યાં પોલીસને બોલાવવી પડતી હોય છે. આ બધી આસ્થા ક્યાંથી આવી? આ બધી માનવ સર્જિત આસ્થાઓ છે ને. ભગવાન તો ક્યારેય કાંઈ નથી કહેતા. ભગવાન કહે છે કે મને મૂંગા મોઢે લઈ આવો ને મૂંગા મોઢે વિસર્જન કરી દો, હું તોય તમારા દુઃખ હરી જ લઈશ. ડીજે પર લાવવાથી અને નાચી ગાઈને બાપાને લાવવાથી શું ભગવાન વધારે દુઃખ હરી લેશે? કદાચ એવું તો નહીં જ હોય ને. આ બધું માનવ સર્જિત છે. ઘણી વખત એવું થતું હોય કે આપણે આ જે વિડીયો જોઈએ ને ત્યારે આપણા રૂવાટા ઊભા થઈ જતા હોય, તો ભગવાનને તો દુઃખ થતું જ હશે ને.
આજે પણ વડોદરા શહેરના ઘણા બધા કૃત્રિમ તળાવોની પાસે મૂર્તિઓ જેવી તેવી હાલતમાં પડી છે. ભગવાનને ચઢાવેલા ફૂલહારના ઢગલા બહારની સાઈડ દેખાઈ રહ્યા છે અને જે વિડીયો સામે આવી રહ્યા છે ગઈકાલથી આજ સુધીના, તે દરેક વિડીયો દુઃખદીય છે. એટલું બધું દુઃખ આવે આ વિડીયો જોઈને, કારણ કે બપ્પાને ઉપરથી ફેંકી દેવામાં આવી રહ્યા છે. કમસે કમ આ તો આ મનુષ્યની આસ્થા નથી જ, આ તો ભારતીયના સંસ્કાર નથી જ. તો આપ સર્વને વિનંતી છે, જ્યારે પણ બાપાને લાવો, ઇકો ફ્રેન્ડલી મૂર્તિ લાવો, માટીની મૂર્તિ લાવો અને જે રીતે તમે નાચગાન કરીને ખર્ચા કરીને લાવો છો, એ જ ખર્ચા કદાચ કોઈક ગરીબના આંગણે દો ને, તો કદાચ એના આશીષ તમને મળે ને ખરેખર બાપા તમારા પર ખુશ થાય. આજે જે આ વિડીયો જોઈને આપણને દુઃખ થઈ રહ્યું છે, એ દુઃખ ખરેખર આપણી પાસે રહેવું જરૂરી છે, કારણ કે આવતા વર્ષે આપણે આવી ભૂલ ના કરીએ. આજે આ વિડીયો બનાવવાનો ખાલી એક જ મકસદ હતો કે આપ સૌની આંખો ખુલે અને ખબર પડે કે બાપાને કદાચ દુઃખ થતું હશે અને આ ભારતીયની આસ્થા અને ભારતીયની સંસ્કૃતિ નથી. આજથી થોડા દિવસ પછી ફરી તમારી સાથે કનેક્ટ થઈશું અને ફરીથી તમને બતાવીશું કે ભગવાનની મૂર્તિઓ કેવી પરિસ્થિતિમાં અને કેવી હાલતમાં પડી છે. અત્યારે કદાચ આનાથી વધારે કંઈ જ નહીં બોલી શકાય, એટલે મને રજા આપશો. નમસ્કાર.